તો મિત્રો આપણે એકવીસે એકવીસ વીઘામાં ચણા વાવેલા છે અને આપણી જમીન કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહી દેજો. તો મળીએ આગળ. અને આવી કંઈક કન્ડિશન છે ભાઈ, જો ભરાય છે. આપણે વાડની હારોહાર ભરાણી છે, જવાનું છે મેંદરડા બાજુ. જોઈ લ્યો, આપણે અત્યારે હિસાબ કિતાબ ચાલુ છે. આપણે હમણાં પૈસા જ ગણીએ છે, કંઈ ઘટતું નથી. આ દયા છે દ્વારકા વાળાની, એટલે આવું છે. અને આપણી ગાડી ભરાઈ ગયેલી પડી છે, જોઈ લ્યો, શેરડી ભરેલી છે. અને ભેહુંની ખવડાવવાની શેરડી લીલી તાજે તાજી જો ભાઈ નાખી દીધી, ખવડાવે છે. તબેલો છે અહીંયા. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો આજે આવી ગયા છે આપણે એક નવા વાઢમાં. શેરડી બહુ મસ્ત છે અને અહીંયા આપણે બોલેરો ભલાય છે. કોયલભાઈ સડી ગયા છે ખડકવા માટે. તો જોઈ લ્યો, કટિંગ થઈ ગયું છે ચાલુ નવા વાઢમાં. છ્યાસી બત્રી ઓરિજિનલ બિયારણ માટેની શેરડી. કોઈ પણ મિત્રોને લેવી હોય તો કોન્ટેક કરી લેજો. અને આપણે ભીખાભાઈ બધા કાપવા વર્ગી ગયા છે. ભીખાભાઈ કટિંગ જરા ખરખું કરજો એટલે બે ટન થઈ જાય, નકર કોયલભાઈ ખડકવામાં છે એટલે થોડુંક તકલીફ વાળું થાય. એટલે તો મિત્રો હવે આપણે આવી રીતના કંઈક ચાલુ છે ભાઈ ને, આ બોલેરો ભરાય છે અર્જુનભાઈ ચાવડાનો. તો હવે મળીએ આગળ. શેરડી બહુ સારી છે, છ્યાસી બત્રીસ. તો કોઈ પણ લેવી હોય તો કોન્ટેક કરજો. હાલો મિત્રો, આપણી ગાડી ભરવાનું થઈ ગયું છે ચાલુ ને હેરડી પડી છે, જો અહીંયા જોઈ લ્યો, આવી હેરડી છે મસ્ત એવી. અને આપણી ગાડી ભરવાનું થઈ ગયું છે ચાલુ. તો જોઈ લ્યો, અહીંથી બતાવી દઉં તમને. આંબા પાસે રાખીને ભરાય છે હેરડી. મસ્ત એવો કંઈક નજારો છે. કોયલ રાણી ખડી ગયા છે સડકવા માટે. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આપણે આવી રીતે કટિંગ ચાલુ છે અહીંયા. તો મિત્રો આપણે ગાડી હવે ભરાઈ ગઈ છે વાડની હારોહાર અને આવી કંઈક કન્ડિશન છે ભાઈ, જો ભરાય છે. આપણે વાડની હારોહાર ભરાણી છે, જવાનું છે મેંદરડા બાજુ ખાલી કરવા માટે.
અરે એક માણસ એટલું જ પાણી ભરાયેલું.
જો આવી રીતે કઈ શેરડી કપાય છે. શેરડી બહુ સારી છે, બિયારણમાં હાલે એવી એક નંબર શેરડી છે, મસ્ત એવી.
રાડું નથી ભૂમિ મૂકી જાય, બિચારો હમું તો કરે કલાકથી.
તો મળીએ ભાઈ આગળ. જો અહીંયા બગલા પણ આવી ગયા છે આપણે. હાલો મિત્રો, તો હવે ભરાઈ ગઈ છે આપણે બોલેરો અને નીકળી ગયા બારોબર. ત્યાં ગાડી કાઢવા ટાણે કઈ વેત ન આવ્યો વિડીયો બનાવવાનો, તો અત્યારે આપણે ભરીને જઈએ છે હવે. તો જોઈ લ્યો આગળ આવો રસ્તો છે, આપણા ગામમાંથી ભરીને જઈએ છે. જોઈ લ્યો આપણા ગામના નામનો બોર્ડ આવી ગયો, ગીદડિયા નેસ. ને જાય આપણે મેંદરડા જવાનું છે નાખવા માટે. તો હવે જાય આગળ. આ રીતના આપણી જો ગાડી ભરાયેલી છે. તો હવે મળીએ આગળ, બન્યા રહેજો વિડીયો. બીજી ગાડીનો ભાઈ ફેરાના પૈસા આવી ગયા છે, જોઈ લ્યો. આપણે અત્યારે હિસાબ કિતાબ ચાલુ છે. આપણે હમણાં પૈસા જ ગણીએ છે, કઈ ઘટતું નથી. આવ દયા છે દ્વારકા વાળાની, એટલે આવું છે. અને આપણી ગાડી ભરાઈ ગયેલી પડી છે, જોઈ લ્યો, શેરડી ભરેલી છે અને આપણે ભરવા જવાનું છે, નાખવા જવાનું છે. અને આ એક ગાડી જો સામે ખાલી થઈને આવી ગઈ છે, તો આવી કન્ડિશન છે. હવે મળીએ આગળ. આપણે ગાડી ખાલી કરવા જવાનું છે મેંદરડા, તો ત્યાં રસ્તામાં મળીશું. આવી ગયા છે મેંદરડામાં રાજાવડ શેરડી ખાલી કરવા માટે. જો આપણી ગાડી થાય છે અહીંયા ખાલી. એવડો ઢેગલો થયો ભાઈ બોલેરામાંથી. હવે કઠોળામાં છે થોડીક કાઢવાની બાકી. ભેહુંની ખવડાવવાની શેરડી લીલી તાજે તાજી જો ભાઈ નાખી દીધી, ખવડાવે છે. તબેલો છે અહીંયા, અહીં ઢેગલો પડ્યો છે શેરડીનો. મળીએ આગળ. હાલો મિત્રો, તો આપણે થઈ ગયા છે હવે ખાલી કરીને હાલતા ગાડી. ને જો અહીંયા ગામની બારોબાર નીકળવા આવ્યા છે આપણે ભાઈ તબેલાની વાડીએ તબેલો છે ભાઈને. અને હવે અહીંથી નીકળીએ.
હવે જો અહીંથી આ રોડ આવી ગયો છે મેંદરડા વાળો. તો હવે મળીએ ભાઈ આગળ ઘરે જઈ. જય માતાજી. હાલો મિત્રો, આવી ગયા છે વાડીએ. શેણાનું વાવેતર થઈ ગયું છે, પાણી ચાલુ છે, જોઈ લ્યો. વીસે વીસ વીઘાના, એકવીસે એકવીસ વીઘાના ચણા વાવેલા છે, જોઈ લ્યો. આવું કંઈક ચાલુ જ છે ભાઈ આપણે, જોઈ લ્યો. આપણે એકવીસ વીઘામાં શેણા વાવેલા છે, પાણી ચાલુ છે. આમ આપણો વડલો છે, અહીંયા જો આપણી માણકી પડી છે, હેરડી ખાલી કરવા આવ્યા એટલે અહીંયા આટો મારવા આવી ગયા. અહીંયા આપણો હેઢો આવી ગયો. સામે જો ઓલો આંબો દેખાય, અહીંયા લગી આપણું છે. તો બિના રહેજો વિડીયોમાં, કેવી લાગી આપણી જમીન જરાક કોમેન્ટ કરીને કહી દેજો. તો મિત્રો આપણે એકવીસે એકવીસ વીઘામાં સણા વાવેલા છે અને આપણી જમીન કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહી દેજો. તો મળીએ આગળ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ગાડી ખાલી કરીને અને આવી ગયા છે પાછા પડામાં. અને હેરડી હજી ભરવાનું ચાલુ છે, જોઈ લ્યો. વાગ્યા છે સાંજના પાંચ અને હજી એક બોલેરો ભરાય છે. આપણે એક બોલેરો હવે છેલ્લો આ એક ભરવાનો છે, બાકી અત્યારે બે બોલેરા ભરાઈ ગયા, એક ટ્રેક્ટર ભરાઈ ગયું, બે ત્રણ રિક્ષાઓ ભરાઈ ગઈ, ઘણા વાહન ભરાઈ ગયા. પણ શેરડી બહુ સારી છે, કાપવામાં ઉકલે એવી છે એટલે ભરાઈ જાય, બાકી તો ન ભરાય. એટલે જો આવી રીતના છે ભાઈ, ભરાય છે આપણે બોલેરો. તો મળીએ ભરાઈ જાય પછી. જય માતા.